અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
અંબાજીની અંબિકા આપે સૌને વરદાન.
અલૌકિક અનુભૂતિ કરાવતું આસ્થા કેન્દ્ર એટલે આરાસુરી અંબાજી. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દર વર્ષે યોજાતો ભાદરવી પૂનમ મહામેળો સૌના આકર્ષણનું કેન્દ્ર હોય છે. મેળામાં લાખો ભાવિક ભક્તો મા અંબાના મંદિરે દર્શન કરી જીવન ધન્ય કરે છે. ઇવેન્ટ મેનેજમેન્ટનું અદ્ભુત ઉદાહરણ એટલે ભાદરવી પૂનમ મહામેળો 2024. ગુજરાત સરકાર, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આ મહામેળામાં આવતા માઈ ભક્તોની સુખાકારી માટે માઇક્રો પ્લાનિંગથી આયોજન કરવામાં આવ્યું હતું. મહામેળા અગાઉ મળેલી સંકલન બેઠકમાં દરેક વિભાગ સાથે મળી ભાદરવી પૂનમના મહામેળા માટે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી હતી. દરેક સમિતિ દ્વારા સુવ્યવસ્થિત કામગીરી થઈ શકે તે માટે અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓએ જવાબદારી ઉઠાવી હતી. અલગ અલગ સુવિધાઓ માટે સુસજ્જ વહીવટીતંત્ર દ્વારા દરેક વિભાગના સુચારુ સંકલનથી માઈ ભક્તોની સુખાકારી માટે અદ્ભુત રીતે સેવાકીય કામગીરી કરવામાં આવી હતી. ભાદરવી પૂનમ મહામેળો 2024 સંપન્ન થતાં બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ તથા દાતાઓના સત્કાર સમારંભનું અંબાજી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સંકલન મિટિંગથી સત્કાર સમારોહ સુધીની સફરના માર્ગદર્શક માનનીય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં યોજાયેલ સમારંભમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી તથા મંદિર ટ્રસ્ટના વહીવટદારશ્રીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સૌ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી સમારંભની શરૂઆત કરી હતી. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સાહેબ દ્વારા ઉપસ્થિત સૌ અધિકારીઓનું અભિવાદન કરી મેળામાં કરેલ કામગીરીને બિરદાવી હતી. મન મૂકીને કામ કરનાર સૌની સેવાની ભાવનાને લીધે આ મહામેળો સંપન્ન થયો છે તેમ વહીવટદારશ્રીએ જણાવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ સૌનું સ્વાગત કરી ટીમ વર્કનું મહત્વ સમજાવ્યું હતું. સાથે સાથે ભાદરવી પૂનમ મહામેળામાં પ્રત્યક્ષ ભાગીદારીને સૌભાગ્ય ગણાવ્યું હતું. માનનીય ડીડીઓશ્રીએ દરેક વ્યક્તિને સેવાની ભાવનાથી કામગીરી કરી હોવાથી દરેક કામ સરળતાથી પાર પડ્યું હોવાનું જણાવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ દરેક વિભાગના સંકલનની પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી. સાથે સાથે સ્વચ્છતા વિભાગ, મેડિકલ સેવા, પાણી, પ્રસાદ વ્યવસ્થા જેવા અનેક વિભાગોએ જે અદ્ભુત કામગીરી કરી છે તે બદલ અભિનંદન પાઠવ્યા હતા. મા અંબાના જય જયકાર સાથે માનનીય કલેક્ટરશ્રીએ જેમના કારણે મેળો સરળતાપૂર્વક સંપન્ન થયો છે તેવા જવાબદાર અધિકારીશ્રીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે બધા જ વિભાગોની સમિતિઓની સુવ્યવસ્થિત થયેલ કામગીરીની પ્રશંસા કરી હતી. શરીરના બધા જ અંગો સ્વસ્થ રીતે કામ કરે ત્યારે શરીર સ્વસ્થ ગણાય તેમ ભાદરવી પૂનમ મહામેળામાં બધા જ વિભાગોની સુવ્યવસ્થિત કામગીરી તથા યોગ્ય સંકલનથી માઈ ભક્તોની સુખાકારીમાં વધારો થઈ શક્યો છે.
અધિકારીશ્રીઓ તથા દાતાઓના સત્કાર સમારંભમાં સૌને પ્રશંસાપત્ર તથા મોમેન્ટો આપી સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. મોર પીંછાથી રળિયામણો કહેવતને સાર્થક કરનાર બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રએ ભાદરવી પૂનમ મહામેળો સુખરૂપ સંપન્ન થયો તે બદલ મા અંબાના દર્શન કરી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અનાદિ અને અનંતા સંપૂર્ણ સચરાચરની સ્વામિની મા ભગવતીએ આપણને સૌને શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના સાથે ફરી મળીશું. જય અંબે.
જય જય અંબે, જય અંબે, જય અંબે, અંબે જય જય અંબે.